જય માતાજી. તો આપણે વ્લોગની શરૂઆત કરીએ આપણે આજ ઘનશ્યામપુર મેરડીમાંથી. તો આપણે આજ જવાનું જેતપુર. તો જેતપુર જેટકોની એક્ઝામ દેવા માટે જવાનું છે. મેં કે લાવ વ્લોગનું શૂટ કરી નાખી. તો આપણે જેતપુરની જર્ની બતાવું તમને. આપણે હળવદ ચોકડીએ પહોંચી ગયા ને હળવદ ચોકડીયામાં રહે ને જો હરો અને આઈક્યો. જો આ પૈસા બે ખાતા હતા નહીં, હવે નાસ્તો કરી લીધો છે, પણ હવે હલવાણા હે, શું કરું? પૈસા દેવાય આમને? મારે દેવાની ઈચ્છા નહીં, ભલે આ ની વાયસર ઉટકતા હોય, બાકી આપણે એટલે રોકડાને મેર કરી લીધો, રોકડાને મેર થઈ ગયો. અરે વાંધો નહીં હવે, બરાબર. મોરબીમાં નવરાત્રીની ફૂલ તૈયારીઓ ચાલુ થઈ ગઈ અત્યારે. શક્તિ મંડળ આપણે મેન રોડ ઉપર રહ્યું ને ગરબી મંડળ, એની લાઇટો બાઇટો શણગારવાનું. આપણે હળવદથી નીકળ્યા એટલે વચ્ચે ક્યાંય બ્લોગનું શૂટ કર્યું નતું, સીધા નીકળી ગયા હતા. હવે આગળ કંઈક એવું જોવાલાયક આવશે તો બતાવીશ તમને. મોરબીથી આપણે રાજકોટ વાળો હાઈવે લઈ લીધો છે. હવે સીધું રાજકોટ નોન સ્ટોપ, ટંકારા મિતાણા થઈને સીધા રાજકોટ નીકળશું આપણે. રાજકોટ જતા રસ્તામાં જો સ્ટોપ લઈશું તો અહીંયા તમને બતાવીશ. લીધો સ્ટોપ ગૌરીદળ. ગૌરીદળ આપણે ઊભા રહીએ ચા પાણી પીવા માટે. ચા પાણી પીવીને હવે ગૌરીદળથી આપણે નીકળશું. આપણે રાજકોટ પહોંચી ગયા, રાજકોટ સિટી. અને આપણે રાજકોટ સિટી મેન અંદર એન્ટર નહીં થઈ, આપણે બાયપાસે બાયપાસ ગ્રીન લેન ચોકડીએ થઈ સીધા જુનાગઢ વાળો હાઈવે લઈ લઈશું. એટલે સીધું ગોંડલ, રીબડા ગોંડલ ને સીધું જ વીરપુર થઈને સીધું જેતપુર. આપણે જેતપુર જવાનું છે. તો ગ્રીનલેન્ડ ચોકડીએ પહોંચી ગયા ને આ ગ્રીનલેન્ડ ચોકડીએથી હે ને સામે વાળો બ્રિજ રહ્યો ને બ્રિજ નીચેથી સીધી ડ્રાઈવર સાઈડ મારી દે એટલે સીધો જુનાગઢ વાળો હાઈવે આવી જાય. સીધો સીધો જુનાગઢ હાઈવે ચડી જવાનો આપણે. આ રહ્યો સાપર પહોંચી ગયા. સીએનજી બીએનજી ગીત પુરાઈ લઈ. આપણે સીએનજી પુરાયો જ નતો ક્યાંય રસ્તામાં, તો સાપર ગીત સીએનજી પુરાઈ લઈને પછી નીકળી પાછા આપણે રોડે. આપણે પહોંચી ગયા ગોંડલ એપીએમસી યાર્ડ. હવે સીધા જેતપુર. જેતપુર હવે જાજુ નહીં રહ્યું હોય, 15-17 કિલોમીટર રહ્યું છે. તો આ રોડથી આપણે નીચેથી વરી જાય એટલે સીધા જામકંડોરણા અને સીધા જઈએ એટલે સીધો જુનાગઢ પોરબંદર વાળો. આપણે જેતપુર અહીંથી 10 કિલોમીટર રહ્યું છે ને આપણે પાછો એક સ્ટોપ લઈ લીધો છે. કીધું અહીં સ્ટોપ લઈ લઈએ એકાદો, ગાડીને આરામ મળી જાય. જો આપણી ગાડી પડી છે સામે, નાનો એવો બ્રેક લઈ લીધો ચા પાણી માટેનો. જેતપુર પહોંચી ગયા છે ને જો જેતપુર આપણી ન્યૂ કાર ને આપણી જૂની કારે 35 આવી જાય ખોડુભા લઈને, બરાબર. બે ગાડીઓ થઈ જાય ભેરી. જો ફ્રેમ જોવો એકવાર ચેક કરો. હવે પરીક્ષા દઈ દે છોકરા એટલે પણ નીકળી અહીંથી આપણે ઘર બાજુ. બાકી ત્યાં લગીન બેઠા જો લીમડાની સાંયે બે ગાડીઓ ટેકાઈ દીધી છે, ગોલ્ડ ને ગોલ્ડ બેને. તો આપણે જો બેઠા અહીં જેતપુર ને આપણે આ વ્લોગને અહીં કરી દઈ પૂરો. જો રિટર્નમાં ક્યાંક નવી જગ્યાએ જઈશું એનો અલગ વ્લોગ બનાવશું. બાકી આ વ્લોગને અહીં કરી દઈએ આપણે.